જાણો આ વખતે કેમ છે મંગલા ગૌરી વ્રત ખાસ, શું છે આ વ્રતની કથા? હિન્દુ કેલેન્ડર મુજબ હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે. જો કે શ્રાવણ મહિનો ત્રીસ દિવસનો હોય છે, પરંતુ આ વખતે અધિક માસના કારણે આ વખતે શ્રાવણ બે મહિનાનો હશે. અધિક માસ દર ત્રણ વર્ષમાં એકવાર આવે છે. શ્રાવણ મહિનાનો અદ્ભુત મહિમા છે. જો કે શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે, પરંતુ આ મહિનામાં માતા પાર્વતીની પૂજાનું પણ પોતાનું અલગ મહત્વ છે. મંગળા ગૌરી કરવાના ફાયદા. શ્રાવણ મહિનામાં આવતા દર મંગળવારે સ્ત્રીઓ અને અપરિણીત છોકરીઓ માં મંગળા ગૌરીનું વ્રત કરીને સારા લગ્ન જીવનની કામના કરે છે. આમ કરવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્ય મળે છે, જ્યારે અપરિણીત છોકરીઓને શ્રેષ્ઠ અને યોગ્ય વર મળે છે. તેની સાથે જ છોકરીઓના લગ્નમાં આવનારી તમામ અડચણો દૂર થઈ જાય છે. શ્રાપ આપવામાં આવ્યો હતો કે પૌરાણિક કથાઓ અને માન્યતાઓ અનુસાર મંગળા ગૌરી વ્રતની કથામાં કહેવામાં આવ્યું છે કે પ્રાચીન સમયમાં ધર્મપાલ નામનો વેપારી એક શહેરમાં રહેતો હતો. તેની પત્ની ખૂબ જ સુંદર હતી અને તેની પાસે ધનની કોઈ કમી ન હતી, પરંતુ સંતાન ન થવાને કારણે તે બંને ઘણીવાર દુઃખી રહેતા હતા. થોડા સમય પછી ભગવાનની કૃપાથી તેના ઘરે એક નાના બાળકનો જન્મ થયો. તેને શ્રાપ આપવામાં આવ્યો હતો કે માત્ર સોળ વર્ષની ઉંમરે તે સાપના ડંખથી મરી જશે, પરંતુ તેના ટૂંકા જીવનની ચિંતા પરિવારને પરેશાન કરવા લાગી હતી. ધર્મપાલની પુત્રવધૂને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થયું. ભગવાનની કૃપાથી ધર્મપાલના બાળકના લગ્ન સોળ વર્ષની ઉંમર પહેલા થઈ ગયા. જે છોકરી સાથે ધર્મપાલના પુત્રના લગ્ન થયા હતા તે શ્રાવણ મહિનામાં મા ગૌરીની પૂજા કરતી હતી. તે મંગળા ગૌરી વ્રત રાખીને મા ગૌરીની પૂજા કરતી હતી, જેના કારણે માતા પાર્વતીએ તે કન્યાને અખંડ સૌભાગ્યનું વરદાન આપ્યું હતું. માતા પાર્વતીના આશીર્વાદથી તે છોકરી અખંડ બની ગઈ અને તેનો પતિ એકસો વર્ષ જીવ્યો. ત્યારથી મંગળા ગૌરી વ્રતનો મહિમા કરવામાં આવે છે અને તમામ પરિણીત અને અપરિણીત મહિલાઓ અને છોકરીઓ માતા પાર્વતીની પ્રસન્નતા માટે આ વ્રત નિયમો અને નિયમો અનુસાર રાખે છે. ગૌરી વ્રત સામાન્ય રીતે છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણથી વ્રતનું અને ઉપવાસનું મહત્વ સમજે તે માટે તેમને આ વ્રત કરાવવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર દેવી પાર્વતીએ પણ આ વ્રત કર્યું હતું. ગૌરી વ્રતનો મહિમા. ગૌરી વ્રતને મોળાકત વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વ્રતમાં અલુણા ઉપવાસ કરવાની પરંપરા છે. એટલે કે આ વ્રતના પાંચ દિવસ સુધી કન્યાઓ મીઠાંવાળું ભોજન ગ્રહણ નથી કરતી. સવિશેષ મહત્વની વાત એ છે કે આ વ્રત ગુજરાતમાં જ જોવા મળે છે. ગૌરી વ્રત સામાન્ય રીતે છ વર્ષથી ચૌદ વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણથી વ્રતનું અને ઉપવાસનું મહત્વ સમજે તે માટે તેમને આ વ્રત કરાવવામાં આવે છે. તો પ્રચલિત માન્યતા એવી છે કે આ વ્રતના પ્રભાવથી સમય આવે કુંવારી કન્યાને મનના માણીગરની પ્રાપ્તિ થાય છે.